ખીચુની હેન્ડી રેસીપી તમારી સાથે શેર કરી, જે આપણે ટિફિનમાં લઈ જઈ શકીએ, આપણો પોતાનો ડબ્બો ભરી શકીએ, હસબન્ડને આપી શકીએ, અથવા કોઈ મહેમાન આવ્યા હોય, ગેટ ટુગેધર હોય, પાર્ટી હોય, ભજન હોય, તો એ બધી જગ્યાએ આપણે કેવી રીતે સર્વ કરી શકીએ એ રેસીપી તમે જોઈ. તો આજે તમારી સાથે શેર કરું છું દૂધીના ઢોકળાની રેસીપી. એ પણ એકદમ હેન્ડી છે, લંચ બોક્સ માટે ઉત્તમ છે, વેજીટેબલ્સ આપણા પેટમાં જાય છે અને ખૂબ જ હોંશે હોંશે ખવાય છે, હાથ બગડતા નથી. વન્સ અગેન, તો ચોક્કસ જુઓ અને બનાવો.
બેસનના ઇન્સ્ટન્ટ ખમણ, જેને 1 મિલિયન વ્યૂઝ સાથે તમે લોકોએ આવકાર્યા. આજે શીખવા જઈ રહ્યા છે દૂધીના ઢોકળા. ઢોકળાનું નામ સાંભળતા જ ગુજરાતીઓના મોઢામાં પાણી આવી જાય, પણ હવે આ આખી ડીશ ઓલ ઇન્ડિયામાં ફેમસ છે. સરસ દૂધીના પોચા ઢોકળાની રેસીપી તમારી સાથે શેર કરી રહી છું. દૂધી ખાવાનું નોર્મલી ગમતું હોતું નથી, દૂધીનું શાક કોઈનું એટલું ફેવરેટ હોતું નથી. તો આટલી દૂધી, જેમાંથી એક વાટકી છીણ નીકળશે, એના હું તમને ઢોકળા શીખવાડવા જઈ રહી છું. સૌથી પહેલાં ઢોકળા બનાવતા પહેલાં આપણે સ્ટીમર મૂકી દેવાનું, જેથી પાણી ગરમ થઈ રહે. અને હવે એના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ. એક બાઉલ સોજી, કચરેલું આદું, કચરેલા મરચાં, મીઠું, છીણેલો દૂધીનો એક બાઉલ અને દહીં. સાથે લઈશું એક પેકેટ ઈનો. ચાલો તો બધું મિક્સચર રેડી કરીએ અને બેટર બનાવીએ. સૌથી પહેલાં સોજી લઈ લઈશું, ત્યારબાદ તેની અંદર દૂધી એડ કરી દઈશું. દૂધીમાં પાણી હશે અને સોજી પલળવાની ચાલુ થઈ જશે. જો, એક મોટો બાઉલ દૂધી અને આનાથી થોડો વધારે પણ તમે એડ કરી શકો છો. એક બાઉલ દહીં. બધા જ હેલ્ધી ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં જઈ રહ્યા છે અને સરસ રીતે આપણે મિક્સ કરીશું. અને જેમ મિક્સ કરતા જઈશું તેમ દૂધીનું પાણી અને દહીંનું પાણી એ બધું સોજી એબ્સોર્બ કરવા માંડશે, એટલે સોજી ફૂલવા માંડશે. દહીં થોડું ખાટું હોય તો ખાટા ઢોકળા થશે. મેં અહીંયા મોડું દહીં લીધું છે, એટલે કેવું પણ દહીં તમે લઈ શકો છો. હવે બધું જ પાણી પી ગઈ સોજી, એટલે આપણે એડિશનલ અડધી વાટકી પાણી એડ કરી દઈશું અને ફરીથી તેને હલાવી દઈશું. સરસ ઢોકળામાં જેવું બેટર હોય એવું આપણે તૈયાર કરવાનું. આવી રીતે આપણે શાકભાજીનું ખીરું કરીશું તો છોકરાઓ કેવી જાદુઈ રીતે શાક ખાઈ જતા હોય છે. દૂધીનું શાક નોર્મલી નથી ભાવતું હોતું, પણ આવી રીતે તમે શાક ખવડાવી શકો છો અને એના તત્વો બધા જળવાઈ રહે છે, કેમ કે આપણે એને બાફીને બનાવીએ છીએ. તો બેટર આપણું રેડી થઈ ગયું છે, પણ એને થોડી વાર આપણે ઢાંકીને રાખીશું અને ત્યારબાદ જેટલી સોજી ફૂલવાની હશે તે ફૂલી જશે. 10થી 12 મિનિટ ઢાંકી રાખીશું. ત્યાં સુધી આપણે એક બાઉલ લઈશું, તેને આપણે ગ્રીસ કરી લઈશું. આ જ બાઉલમાં આપણે ઢોકળા બનાવીશું, તેથી એને સરસ રીતે આપણે ગ્રીસ કરી લઈશું એટલે ઢોકળા આપણા સારી રીતે ઉખડી જાય. ચાલો આપણે જોઈ લઈએ કે ખીરું કેટલું ફૂલ્યું છે અને જરૂર હોય તો તેમાં પાણી એડ કરીશું. સરસ રીતે આપણે આને તે હલાવી દઈશું અને અત્યારે એવું લાગે છે કે સોજી વધારે ફૂલી ગઈ છે, એટલે બીજું અડધી વાટકી પાણી આપણે એડ કરી દઈશું. સોજી અલગ અલગ મળતી હોય છે, તેથી પાણીનું પ્રમાણ તમારે એ રીતે એડજસ્ટ કરવું. ઢોકળા તો આપણે બનાવતા જ હોઈએ છીએ. આજની રેસીપી શાકભાજી ખાવા માટેના ઢોકળા બનાવ્યા છે, તે ચોક્કસ તમે લોકો ટ્રાય કરજો. ખીરું આપણું આ ટાઈપનું તૈયાર થઈ જવું જોઈએ. હવે આપણે મસાલા નાખી દઈએ. કચરેલું આદું, લીલા મરચાં, પ્રમાણસર મીઠું, આ બધું જ આપણે નાખી અને ફરીથી તેને હલાવી દઈશું. મસાલા અંદર નાખીશું તો ખૂબ જ સરસ ઢોકળા બને છે અને આદુનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. સરસ રીતે આપણે તેને હલાવી દઈશું. હવે આપણું બેટર તૈયાર છે અને સમય થયો છે ઈનો નાખવાનો. ઈનોના પેકેટ ગ્રીન અથવા બ્લુ કોઈ પણ તમે એક લઈ શકો છો અને તે પૂરું એક આખું પેકેટ આપણે આની અંદર એડ કરવાનું છે. ઈનો નાખીશું એટલે આપણું ખીરું હલકું પડી જશે અને તેમાં બબલ્સ આવવાના ચાલુ થઈ જશે. તો આને બહુ રિગરસલી હલાવવું નહીં. ઈનો નાખી આવું હલકા હલકા હાથે હલાવી અને તેને સીધું આપણે ગરમ કરેલા સ્ટીમર કુકરમાં અનલોડ કરી દેવું. તો ચાલો, આપણું સ્ટીમર તરત તૈયાર છે. બાઉલ ગરમ થઈ ગયું છે, પાણી નીચે સરસ ખખડી રહ્યું છે. આપણે તેને અનલોડ કરી દઈએ અને આવી જ ટાઈમે તમારે ઢોકળા મૂકવાના, જેથી સરસ ફૂલીને તૈયાર થઈ જશે. પાણી સરસ ગરમ થયું હોવું જોઈએ, સ્ટીમ અંદર સરસ બનેલી હોવી જોઈએ.
હવે બધું જ ખીરું આપણે નાખી દીધું છે અને અહીંયા હું લાલ મરચું અને મરી પાવડર સ્પ્રિંકલ કરી રહી છું. તમારે પ્લેન બનાવવા હોય તો ચાલે અને તમારે પીળા બનાવવા હોય તો અડધી ચમચી હળદર નાખી શકાય. તો એકદમ સિમ્પલ રેસીપી છે અને શાકભાજી ખાવાનો આપણો મુખ્ય હેતુ આમાં ખરેખર પૂરો થાય છે. દૂધીનું શાક નોર્મલી બહુ બધા બાળકોને નથી ભાવતું હોતું, મોટાઓને પણ નથી ભાવતું હોતું, તો dudhi na dhokla ચોક્કસ બનાવવા જ જોઈએ બધાએ. 10એક મિનિટ રાખી અને આપણે ચેક કરીશું. Dhokla થઈ જ જતા હોય છે નોર્મલી, અને એનો પ્રોસિજર તમે ચમચી કે ચપ્પુ કંઈ પણ નાખી અને ચેક કરી લો. જો એ ક્લીન નીકળે તો સમજી જવાનું કે Dhokla થઈ ગયા છે. કોઈ પણ રીતે તમે આને ચેક કરી શકો છો. તો સરસ Dhokla આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે Dhokla માટે વઘારની તૈયારી કરીશું. તમે વઘાર ન કરો તો પણ એમને એમ ખાઈ શકાય છે. તેના માટે 2થી 3 ચમચી તેલ લઈ અને તેને સરસ ગરમ થઈ રઈ, લીલા મરચાં અને લીમડો, આ ત્રણ જ વસ્તુ આપણે વઘારમાં નાખીશું અને તેને ઉપરથી સ્પ્રિંકલ કરીશું, જેથી ઢોકળાનો ઉપરનો બેઝ સરસ ચીકણો થઈ જાય અને એ કડક ન થઈ જાય. વઘાર કરવાથી ઉપરનો સરફેસ સરસ પોચો રહેશે. લીલા મરચાં અને લીમડાનો વઘાર તૈયાર છે. ચાલો આપણે તેને એડ કરીએ ઢોકળામાં. વઘાર એડ કરવાથી ઉપરનો સરફેસ સરસ પોચો રહેશે અને ઓઇલી રહેશે, જેના લીધે Dhokla સુકાઈ નથી જતા. હવે એને સરસ રીતે કાપા પાડી અને આપણે સર્વ કરીશું. તો ચાલો ચેક કરીએ Dhokla કેવા બન્યા છે, કેટલા સોફ્ટ બન્યા છે અને કેટલા ફૂલ્યા છે. તો તમે જોઈ શકો છો કે Dhokla કેટલા સરસ પોચા બન્યા છે. કલર પણ એનો કેટલો સરસ આવ્યો છે, આછો ક્રીમિશ કલર, અને શાકભાજી પણ અંદર સ્ટફ્ડ છે. તો આ રેસીપી વધારેથી વધારે લોકોને શેર કરજો. સરસ પોચા Dhokla તૈયાર છે. તમે મને સજેસ્ટ કરી શકો છો કે હું દૂધીની જગ્યાએ બીજા કયા વેજીટેબલ્સ આમાં એડ કરું તો આવા સરસ Dhokla બને. તો આનો જવાબ તમારે ચોક્કસ મને કમેન્ટ બોક્સમાં આપવાના છે. મારા કમેન્ટની હું રાહ જોતી હોઉં છું. ચાલો Dhokla ખાવાની મારી સ્ટાઇલ જોઈએ. મને આની ઉપર ગ્રીન ચટણી લગાવીને ખાવા ખૂબ પસંદ છે. સરસ તીખા તમતમતા મારી સ્ટાઇલના Dhokla ચોક્કસ ટ્રાય કરજો.